આ સબ ડિવિઝન હેઠળના ચોટીલા, થાનગઢ અને મૂળી તાલુકાની અંદર અને ખાસ કરીને થાનગઢ મૂળી તાલુકાની અંદર જે ખૂબ જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર કોલસાનું જે ખનન થતું હતું અને એ ખનન પ્રવૃત્તિઓની અંદર સંકળાયેલા જે ઈસમો છે, જે તદ્દન ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હતા, વારંવાર એમને આ જથ્થો ત્યાંથી જપ્ત કરવામાં આવેલો છે. તો તેવા ઈસમો સાથે સાથે જે સરકારી જમીનો ઉપર મોટા પ્રમાણની અંદર મોટા બાંધકામો કરી અને સરકારી જમીનો જે પચાવી પાડી છે, આવા ઈસમો અને આ તમામે તમામ જે ઈસમો છે એ ઈસમો આ સોસાયટીઓની અંદર, આજુબાજુના વિસ્તારોની અંદર મોટા પ્રમાણની અંદર કાયદો અને વ્યવસ્થાને અસર કરી રહ્યા છે, અશાંતિ ફેલાવી રહ્યા છે. આવા અસામાજિક તત્વોની સામે કાર્યવાહી કરવા માટે, તડીપારની કાર્યવાહી કરવા માટે અમોએ પોલીસ પાસેથી સુઓ મોટો દરખાસ્તો મંગાવી છે અને દરખાસ્તો આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હા સાહેબ, ગુપ્ત રાખવાની વાત છે, શું છે વિગત?
આ જે કાર્યવાહી જે કરવામાં આવતી હોય છે એમાં ગુપ્તતા જાળવવાની હોય છે અને એની ગુપ્તતા પણ અમે જાળવીએ છીએ.